ઋષિપુત્રએ શ્રાપ આપી દીધો કે 7 દિવસ પછી તારું મૃત્યુ નિશ્ચિત છે. અને પછી જ્યારે ઋષિ જાગૃત થયા સમાધિમાં, પછી એને ખબર પડી કે મારા દીકરાએ આવો શ્રાપ આપ્યો છે અને રાજાને આપ્યો છે, હસ્તિનાપુર નરેશને આપ્યો છે. ત્યારે ઋષિ પોતાના દીકરાને બહુ વઢ્યા છે. વર્ણન છે કે રાજાથી ભૂલ થઈ છે, પણ આપણો રાજા નેક છે, એ ખરાબ માણસ નથી, અને એનાથી અપરાધ થયો પણ હોય તો એ મૃત્યુદંડની સજા ન અપાય. મૃત્યુદંડનો એક માઇનસ પોઈન્ટ એ છે કે એમાં ગુનેગારને સુધરવાનો મોકો મળતો નથી. ભગતસિંહને જ્યારે ફાંસી ચડાવવામાં આવી, ઇતિહાસમાં નોંધાયેલા પ્રસંગો છે આ, ત્યારે જે નિયત તારીખ કોર્ટે જજમેન્ટ આપેલું કે આ નિયત તારીખે ફાંસી એક્ઝિક્યુશન કરવામાં આવશે, અને ત્યારે આખા દેશનું વાતાવરણ બહુ ઉગ્ર બની ગયું. સમાજ અને ખાસ કરીને યુવાનો બહુ ગુસ્સામાં હતા કે અમારા 3 ક્રાંતિવીરોને ફાંસીના માંચડે ચડાવવામાં આવી રહ્યા છે. તો ભારતનું જે સામાજિક વ્યવસ્થા હતી એ ખોરવાઈ ગઈ હતી, લોકો બહુ ગુસ્સામાં હતા, અંગ્રેજો ડરી ગયા. અને જે નક્કી તારીખ હતી એનાથી થોડાક દિવસો પહેલાં જ કોઈને ખબર ન પડે એમ બંધ બારણે, બહાર કોઈને ખબર ન પડે એમ ફાંસી લટકાવી દેવામાં આવે છે. આ પ્રસંગ ઐતિહાસિક ઘટના છે કે લોકોને ખબર જ ન પડે તાર નિયત તારીખથી થોડાક દિવસો પહેલાં. ઇતિહાસ નોંધે છે ત્યારે ગાંધીજીએ લોર્ડ ઇરવિનને પત્ર લખેલો મૃત્યુદંડ બાબતે. એ પત્રમાં એવું લખ્યું કે આમ તો હું મારા સિદ્ધાંતો અહિંસા સંબંધિત છે, હિંસામાં હું માનતો નથી. ભગતસિંહને ઇત્યાદિ ક્રાંતિકારીઓ એમનો રસ્તો વાયોલન્ટ છે, એમનો રસ્તો હિંસાનો છે, અમારા અને એના સિદ્ધાંતોમાં મેળ નથી, પણ એની દેશભક્તિ અને રાષ્ટ્રભક્તિ પ્રત્યે મને કોઈ શંકા નથી. પત્ર લખેલો છે, તમે તપાસ કરજો ને, ચોક પુસ્તકો લખેલા, આવડા આવડા જાડા જાડા પુસ્તકો છે, એની અંદર પત્રો લખાયેલા છે, પણ એની રાષ્ટ્રભક્તિ દેશભક્તિ પ્રત્યે મને શંકા નથી. હું જો તમારી જગ્યાએ હોત તો આ મૃત્યુદંડની સજાને પાછી વાળી લેત, પણ તમારી પાસે અપેક્ષા રાખી શકાય એમ નથી. વાણિયા ભાષા છે, જુઓ.
તમારી પાસેથી એ અપેક્ષા રાખી શકાય એમ નથી. પણ હું એક વાત જરૂર અહીંયા તમને કહેવા માગીશ કે મૃત્યુદંડની સજા બને ત્યાં સુધી ન દેવી જોઈએ, કારણ કે એનાથી અપરાધીને, ગુનેગારને સુધરવાનો બીજો મોકો મળતો નથી. ગુનેગારને સુધરવાનો બીજો મોકો મળતો નથી. આ જ શબ્દો ભાગવતજીની અંદર ઋષિના મુખે વ્યાસજીએ મૂક્યા છે કે રાજાથી અપરાધ થયો છે, પણ આ તે જે દંડ આપ્યો છે અપરાધના પ્રમાણમાં વધારે છે. નીતિશાસ્ત્ર એમ કહે છે કે કોઈ અપરાધી હોય તો એને એ પ્રમાણમાં સજા મળવી જોઈએ જે પ્રમાણનો એનો ગુનો હોય. The punishment should be in accordance with the crime committed. જે ગુનો કર્યો છે એના સપ્રમાણમાં સજા હોવી જોઈએ, એનાથી ઓછી એ ન હોવી જોઈએ, એનાથી વધારે ન હોવી જોઈએ. એ પ્રમાણની જો જે પ્રમાણનો ગુનો છે એના કરતાં જો એને ઓછી સજા કરવા મળે તો એનો મતલબ એને મોટિવેશન મળે, બીજી વખત ગુનો કરી શકાય. અચ્છા, આમાં કાંઈ થતું નથી હો, 2-5 દીમાં છૂટી જવાય છે, 10 દીમાં છૂટી જવાય છે, હજી કરાય, હજી કરાય, હજી કરાય, બહુ બહુ તો 2-5-10 લાખ રૂપિયાનું એમ કરીને થઈ જાય છે, હજી કરાય. તો જે પ્રમાણનો ગુનો છે એના કરતાં જો ઓછી સજા મળે તો ગુનેગારને મોટિવેશન મળે છે કે નેક્સ્ટ ટાઈમ પણ આવું કરી શકાય. અને જો જે પ્રમાણનો ગુનો છે એના કરતાં જો વધારે સજા કરવામાં આવે તો એ નીતિની દ્રષ્ટિએ, ન્યાયની દ્રષ્ટિએ, જ્યુરિડિક્શનની દ્રષ્ટિએ એ આરોપી ઉપર થયેલો અત્યાચાર છે, એને અન્યાય કહેવાય. તો અહીંયા પરીક્ષિત રાજાએ અપરાધ કર્યો. ઋષિ કહે છે પોતાના દીકરાને તે સપ્રમાણ સજા નથી કરી. અને ઋષિપુત્ર કહે છે કે મોટો માણસ જ્યારે ભૂલ કરતો હોય ત્યારે એને સામાન્ય જન કરતાં પનિશમેન્ટ એ મોટી મળતી હોય છે. સામાન્ય વ્યક્તિ કરતાં, સામાન્ય પ્રજાજન કરતાં એને સજા પણ મોટી મળે છે, કારણ કે સમાજમાં ઉદાહરણ બેસાડવાનું છે, સમાજમાં દ્રષ્ટાંત બેસાડવાનું છે. આપણે ત્યાં અશ્વમેધ યજ્ઞ કરતા ને, આમ વર્ણનો છે શાસ્ત્રોમાં કે રાજાઓ અશ્વમેધ યજ્ઞ કરતા, એમાં શું હોય કે ઘોડાને છૂટો મૂકી દેવામાં આવે, એ ઘોડો અલગ અલગ રાજ્યોમાં ફરે, અલગ અલગ રાજાઓના પ્રદેશમાં જાય અને ઘોડાની ઉપર તકતી જેવું તાંબાના ઓલાનામાં તકતી જેવું રાખ્યું હોય પીઠ ઉપર, જેમાં રાજાનો ફરમાન કરેલો, શાહી સિક્કા મારેલો એક ફરમાન હોય, એમાં એવું લખેલું હોય, સામાન્ય ભાષામાં કહેવું હોય તો, કે આ ફલાણા ફલાણા રાજા તરફથી મોકલાવેલો ઘોડો છે, તમારા રાજ્યમાં આવેલો છે, તમારે આની સાથે પોતાની શરણાગતિ સ્વીકારી લેવી અને જો તમે શરણાગતિ ના સ્વીકારો તો આ ફલાણો ફલાણો રાજા તમારી ઉપર ચડાઈ કરવા આવશે. એમ કરીને ઘોડોને છૂટો મૂકી દેવામાં આવતો અને ઘોડો એમ એમ કરતાં બધું રાજ્ય ફરી વળતો અને આખી દુનિયા જીતાઈ જાય ને ત્યારે અશ્વમેધ યજ્ઞ પૂરો થાય, એવું વર્ણનો આપણા શાસ્ત્રો કહે છે. પછી એ રાજા જ્યારે એનું રાજતિલક થતું હોય, એનું તાજપોશી થતી હોય, એનું રાજતિલક થતું હોય, રાજ્યાભિષેક થતો હોય, ત્યારે રાજા અને સામે પ્રજા હોય અને બધાની વચ્ચે જાહેર કાર્યક્રમની અંદર રાજા ઘોષણા કરતો હોય, અદંડયોસ્મી અદંડયોસ્મી અદંડયોસ્મી, હું રાજા છું, હું બધાને દંડ આપી શકું, મને કોઈ દંડ ન આપી શકે. ઘોષણા કરે, હું રાજા છું, જો કોઈ પ્રજામાં ભૂલ કરે તો હું એને દંડ આપી શકું, મને કોઈ દંડ ન આપી શકે. ત્યાં એ જે રાજા છે એના કુળના જે ગુરુ હોય, એના ધર્મગુરુ હોય, એ પાછળ લાકડીનો દંડ લઈ અને એની પાછળ ઊભા રહી અને લાકડીનો દંડ લઈ અને રાજાના મસ્તક ઉપર આમ રાખે અને પાછળથી એના કુલગુરુ, એના ધર્મગુરુ એમ કહે, ધર્મદંડયોસી ધર્મદંડયોસી ધર્મદંડયોસી, રાજા તું સૌથી ઉપર નથી, તારી ઉપર ધર્મનો આ દંડ છે, તારી ઉપર એ ધર્મનો દંડો છે. તું જો ભૂલ કરીશ તો તને સજા કોણ કરશે? પ્રજામાં તેવડ નથી, તને સજા ધર્મ કરશે. ધર્મ સત્તા પાસે તાકાત છે કે એ રાજ સત્તાને પણ ભૂલ કરે તો લાલ આંખ કરીને કહી શકે. એ સત્તા ધર્મ સત્તા પાસે છે. ધર્મદંડયોસી ધર્મદંડયોસી, ધર્મદંડ તને સજા કરશે. અને અહીંયા ધર્મદંડયોસી ધર્મ સત્તા રાજ સત્તાને પનિશમેન્ટ આપે છે. ઋષિકુમાર પરીક્ષિત રાજાને શ્રાપ આપે છે. શ્રાપ એ જૂના જમાનાની ભાષા છે, શ્રાપ એટલે સજા. અને પરીક્ષિત રાજા બધું છોડી ગંગા કિનારે આવ્યા છે. ત્યારે પરીક્ષિત રાજાની ઉંમર કેટલી છે? જો 18 વર્ષે રાજગાદી મળી. સાંભળજો, યુધિષ્ઠિરને એ બધા લોકો 5 પાંડવોને દ્રૌપદી રાજપાટ છોડી અને સ્વર્ગ ગયા. 18 વર્ષની ઉંમરે પરીક્ષિત રાજાને રાજગાદીએ બેહાડી દીધા. 20 વર્ષ રાજ કર્યું છે.
20 વર્ષ રાજ્ય કર્યું છે, એટલે 18 વત્તા 20 38 વર્ષના હતા પરીક્ષિત રાજા, ત્યારે એને શ્રાપ લાગી ગયો. શ્રાપ લાગ્યો અને 7 દિવસમાં પ્રાણત્યાગ થયા છે, એમના નિર્વાણ મળ્યું છે. 38 વર્ષની યુવાન વયે. હા, એટલે આ કોન્ટેક્ટ ધ્યાનમાં હંમેશા રાખવાનો છે. પરીક્ષિત રાજાની ઉંમર 38 વર્ષની છે. પરીક્ષિત રાજાને શ્રાપ મળ્યો ત્યારે એ નક્કી કરે છે, મારે મારું મૃત્યુ સુધારવું છે. આ સમજદારી છે, આ એની વિદવતા છે, આ એની સમજદારી છે, આ એનું શાણપણ છે કે ભૂલ થઈ ગઈ, હવે એને સુધારાય. રાજા હોવાનો અહંકાર, રાજા હોવાની સત્તા બધી સાઈડમાં મૂકી અને પોતાના મૃત્યુના સુધારવાના પ્રયાસમાં ગંગા કિનારે પહોંચી જાય. જુઓ, ઘણી વખત એવું થાય, મોટા ભાગે એવું થતું હોય, ઉંમર હોય ને ત્યાં સુધી અકલ ન હોય. તમે જોજો જોજો દુનિયામાં જોજો, ઉંમર હોય ને ત્યાં અકલ ન હોય, અને અકલ આવે ને ત્યાં ઉંમર વહી ગઈ હોય. તમે જોજો દુનિયામાં બધાને અહીંયા બેઠા છે ને બધાને એમ થશે, અત્યારે મને 50 થયા, અત્યારે મને 60 થયા, હું 20 વર્ષની હોત, અત્યારે જેટલી મને ખબર છે ને એટલી હું 20 વર્ષની હોત ને ત્યાં ખબર હોત ને તો હું ક્યાં ને ક્યાં હોત. થાય કે નહીં? વેપારીઓને એવું થતું હશે, બધાને એવું થાય કે અત્યારે મારી પાસે જે નોલેજ છે, અત્યારે મારી પાસે જે જ્ઞાન છે, એ જ્ઞાન જો મારી પાસે સમજદારી એ જો 25 વર્ષની ઉંમરે હોત તો અમે ક્યાં ના ક્યાં પહોંચી ગયા હોત. અત્યારે સફળ જ છીએ, પણ એ અત્યારે ખબર છે એટલી ત્યારે ખબર હોત ને તો ઓર ક્યાં ના ક્યાં પહોંચી ગયા હોત. દરેક વ્યક્તિ આમાં કોઈ ના ન પાડી શકે કે મોટા ભાગે એવું હોય, ઉંમર હોય ત્યાં સુધી ઓલું ન હોય, અકલ ન હોય, અને અકલ આવે ત્યાં સુધી. પણ ઉંમરે હોય અને અકલે હોય ત્યારે કોઈ વ્યક્તિ સ્વામી વિવેકાનંદ બની જાય ને ત્યારે કોઈ વ્યક્તિ પરીક્ષિત રાજા બની જાય. કે ઉંમરે હોય અને અકલે હોય, ઉંમરે હોય ને અકલે હોય ત્યારે કોઈ વ્યક્તિ મહાપુરુષ બની જાય.